શહેરા તાલુકાના પાનમ ડેમમાંથી પાનમ મુખ્ય કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવી રહ્યું છે. 750 ક્યુસેક પાણી છોડાયું છે. પાનમ ડેમ 70% હાલ ભરાયેલો હોવાથી ખેડૂતોને ઉનાળામાં રાહત થશે. મે મહિના સુધી ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે. જિલ્લાની જીવાદોરી સમાન પાનમ જળાશયમાં હાલ પાણીનું લેવલ 124.60 મીટર છે. ડેમમાં 70% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. શહેરા તાલુકાના પાનમ ડેમમાંથી પાનમ મુખ્ય કેનાલમાં સિંચાઈ માટે છોડવામાં આવી રહ્યું છે. 750 ક્યુસેક પાણી પાનમ ડેમમાં 70% હાલ ભરાયેલો હોવાથી ખેડૂતોને ઉનાળામાં રાહત થશે. મે મહિના સુધી ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે. જિલ્લાની જીવાદોરી સમાન પાનમ જળાશયમાં હાલ પાણીનું લેવલ 124.60 મીટર છે. ડેમમાં 70% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. પાનમ ડેમમાંથી પંચમહાલ, મહીસાગર અને વડોદરા જિલ્લાના શહેરા, ગોધરા, કાલોલ, લુણાવાડા, સવાલી અને ડેસર તાલુકાના 128 જેટલા ગામોને પાનમ મુખ્ય કેનાલ મારફતે સિંચાઈનું પાણી આપવામાં આવે છે. ચાલુ વર્ષે પાનમ ડેમમાંથી પાનમ મુખ્ય કેનાલમાં 750 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે પાનમ હાઈ લેવલ કેનાલ મારફતે 230 ક્યુસેક પાણી જિલ્લાના બીજા વિસ્તારમાં સિંચાઈનું પાણી આપવામાં આવે છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.